કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં ને? બધાને જય માતાજી. તો આજ છે આપણો સુરતમાં બીજો દિવસ, સુરતમાં બીજો દિવસ અને કામે જવાનો પહેલો દિવસ. તો જોઈએ હવે શું થાય છે. મહિનો દી ક્યાં નથી હીરા, તો આ જઈએ હવે. નાસ્તો કરવાનો બાકી છે હજી. નાઈને તૈયાર તો થઈ ગયો છું, તો નાસ્તો કરીને પછી જઈ કામે ને કેવો એક્સપિરિયન્સ રહેશે બતાવું તમને. તો પહેલાં નાસ્તો કરીને પછી જઈ. કટોરું ને એવું બધું લઈ લીધું છે ને હવે જઈ. ગાડી અહીંયા આવી ગઈ છે આપણી, પપ્પાની સાંજે લઈને એ આવ્યા. તો જઈએ ફટાફટ કારખાને. બપોર સુધી હીરા કઈ લીધા ને હવે જાય. બપોર થઈ ગયા છે તો ખાઈ આવી, સાડા બાર થઈ ગયા છે તો ઘેરે જઈને ખાઈ આવી. તો બહુ હીરા ગયા, બપોર સુધી કઈ લીધા, જઈએ. કાલ આખો દી હીરા ગયા હતા ને તો જરીક થાક લાગી ગયો હતો, તો સાંજે વહેલા હેર આવીને સૂઈ ગયો હતો, તો વ્લોગ બ્લોગ કાંઈ બીનો નહીં. તો અહીંયા હવે બીજા દિવસ જય માતાજી ને જય શ્રી રામ બધાને. તો અત્યારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું ને ધાબે વી આવ્યો છું. તો આજે જવાનું છે હીરા ઘવા. હવે કાયમી ડેઈલીનું એક જ કામ, હીરા ઘવાના. તો કાંઈ વ્લોગ બન્યા નહીં, તો આપણા બે દિવસના ભેગા આવશે વ્લોગ. તો નાસ્તો કરવાનો બાકી છે, પહેલાં નાસ્તો કરી લઉં ને પછી જઈ કારખાને. મિત્રો, આખો દિવસ કામે બેઠો હતો ને અત્યારે પડી ગઈ છે હાંસ, માંડ માંડ હાંસ પડ્યો. પહેલો દિવસ હોય ને બીજો દિવસ હોય ને એટલે હમણાં થાક જ લાગશે. તો પાર્કિંગમાં આવી ગયો છું, તો ગાડી એને એવું લઈ લઈ બધું ને જઈએ હવે ઘેરે. બહુ થાક લાગે. કારખાનેથી કામ કરીને ઘેરે આવી આવ્યો હતો ને અત્યારે ખાઈને મસ્ત હવે હુવાનો ટાઈમ થઈ ગયો છે. તો પહેલાં વ્લોગ એડિટ કરી નાખું. તો હવે કામ કરીએ તો થાકેય લાગે, નીંદર એવી આવે છે એની વાત જવા દો. તો આ મસ્તનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી અહીંયા જ કંઈ વ્લોગ ઉતરે નહીં, તો નેટવર્ક સારું આવે, અપલોડ થઈ જાય. તો દેહમાં વિડીયો ઉતરતા તો અહીંયા અપલોડ કરવામાં તકલીફ પડતી. હવે ત્યાં વિડીયા ઉતરે તો અપલોડ ન થાય અને અહીંયા અપલોડ થઈ જાય તો વિડીયા ન ઉતરે, એવું થાય છે. તો હવે વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.